અને મહત્વના સમાચાર, ગુજરાતમાં દારૂના કેસ અંગે ગૃહ વિભાગનો મોટો નિર્ણય. હવે નજીવી રકમનો દારૂ ઝડપાય તો સસ્પેન્શનનું સત્ર નહીં લાગે. પોલીસકર્મી અધિકારીઓના સસ્પેન્શન પર બ્રેક લાગશે. તાબાના પોલીસ મથક વિસ્તારમાંથી દારૂ ઝડપાવવા અંગેનો આ નવો નિયમ. ગણનાપાત્ર કેસ માટે નશીલા પદાર્થની કિંમત નક્કી કરાઈ. દેશમાં જો દેશી દારૂનો એક લાખનો મુદ્દામાલ ધ્યાને લેવામાં આવશે. વિદેશી દારૂના નશીલા પદાર્થમાં બે પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ ગણાશે. તો દારૂ નશીલા પદાર્થની નવી કિંમત મર્યાદા હવે નક્કી કરવામાં આવી છે. તો ગુજરાતમાં દારૂના કેસ અંગે આ ગૃહ વિભાગનો નિર્ણય. હવે નજીવી રકમનો દારૂ ઝડપાય તો સસ્પેન્શનનું શસ્ત્ર નહીં ચલાવવામાં આવે. અને ન્યૂઝરૂમથી લાઈવ આજ મુદ્દા આપણી સાથે સહયોગી વિજય દેસાઈ જોડાયા છે. વિજય, દારૂના કેસ અંગે હવે એક આ મહત્વનો નિર્ણય લેવાયો છે.
બિલકુલ, ગુજરાતની અંદર દારૂબંધી છે અને એના માટે નશાબંધી આબકારી વિભાગ પણ કાર્યરત છે, પરંતુ છાસવારે ગુજરાતની અંદર દરરોજ દિન પ્રતિદિન જોવા જઈએ તો દારૂના કેસો બનતા હોય છે અને તેમાં સૌથી મહત્વની વાત એ છે કે આ દારૂના કેસોની અંદર સૌથી વધારે જે સામનો કરવો પડે છે તો એ છે જવાબદાર પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ. ગુજરાતની અંદર દારૂના કેસો જે બનતા હોય છે તેની અંદર હવે જે ગણનાપાત્ર કેસ માટે થઈને દારૂના અને નશીલા પદાર્થની કિંમત નક્કી કરતો ગૃહ વિભાગે એક ઠરાવ કર્યો છે. તેની અંદર આપણે સીધું નજર કરીશું કે આખરે એ ઠરાવની અંદર ગૃહ વિભાગે કયા પ્રકારની જોગવાઈ કરી છે. તો આની અંદર જે ગણનાપાત્ર કેસ માટે જે દેશી દારૂ છે, વિદેશી દારૂ છે, ઉપરાંત જે નશીલા પદાર્થ છે તેની કિંમત નક્કી કરવા બાબતનો આ પત્ર છે, જે ઠરાવ છે તેની અંદર અગાઉના જે બે હજાર ત્રણ અને બે હજાર પાંચના જે ઠરાવો થયેલા હતા તેને અનુસંધાને આ નવો એક ઠરાવ કરવામાં આવ્યો છે. તેની અંદર ઘણી બધી જોગવાઈ કરવામાં આવી છે કે પોલીસ ખાતાના જે અધિકારીઓ ઉદાસીનતા, નિષ્ક્રિયતા કે બિનકાર્યક્ષમતા દાખવે છે તેવા કર્મચારીઓ સામે જે ખાતા રાહે પગલાં લેવા અને તેમની વિરુદ્ધ ખાનગી જે અહેવાલો થાય તેની નોંધ લેવા અંગેની જે સંકલિત સૂચનાઓ જે અગાઉના ઠરાવની અંદર હતી તેની અંદરથી જો કે કેટલોક ફેરફાર કરાયો છે. ને હવે સૌથી મહત્વની વસ્તુ છે કે આજ દારૂ અને નશીલા પદાર્થની નવી કિંમત નક્કી કરવામાં આવી છે, એટલે કે હવે આ નિયત કરેલી જે કિંમત મર્યાદા છે તેને બદલે આ જે નવી કિંમતો આથી જે નિયત કરવામાં આવી છે ઠરાવ પ્રમાણે તે કિંમતનો જો જથ્થો પકડાય છે તો જ કાર્યવાહી થઈ શકે છે. એટલે કે આ ઠરાવ પરથી એક બાબત સ્પષ્ટ થાય છે કે આનાથી ઓછી કિંમતના જો નશીલા પદાર્થ કે દારૂ પકડાય છે તો તેવી પરિસ્થિતિમાં પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સામે લાગતી જે સસ્પેન્શન છે, જે સસ્પેન્શન થતું હોય છે તેના પર કદાચ બ્રેક લાગી જશે. જેમાં દેશી દારૂની કિંમત છે તે જથ્થાની એક લાખની નક્કી કરવામાં આવી છે, જેની અંદર પ્રતિ લીટર દેશી દારૂનો બસો રૂપિયાનો ભાવ નક્કી કરાયો છે અને જે વોશ પકડાતો હોય છે તેની કિંમત પ્રતિ લીટર રૂપિયા પચીસની નિયત કરવામાં આવી છે. એ સિવાયનો જે ગણનાપાત્ર કેસ છે તેમાં વિદેશી દારૂની જે કિંમત છે તેની અઢી લાખની કિંમત છે તે નક્કી કરવામાં આવેલી છે. એ સિવાય જે નશીલા પદાર્થ પકડાતા હોય છે, જેની અંદર અફીણ, ચરસ, ડોડા આ બધું સામેલ હોય છે, આવા આવા કેસની અંદર પણ અઢી લાખની કિંમત નક્કી કરાઈ છે. એટલે કે આટલા કિંમતનો જો મુદ્દામાલ પકડાય છે તેવી પરિસ્થિતિમાં જે તે જવાબદાર પોલીસ અધિકારીઓ, કર્મચારીઓ સામે કોઈ પણ પ્રકારના સસ્પેન્શન કે ખાતાકીય રાહે જે તપાસ થતી હોય છે તેના પર બ્રેક લાગશે. જો આનાથી વધુ પ્રમાણમાં જથ્થો પકડાય છે તો તેવી પરિસ્થિતિમાં જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવામાં આવશે, એવું આ ગૃહ વિભાગના ઠરાવ પરથી સ્પષ્ટ થાય છે.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.